બોલે છે, બોલે છે, એક તો કંટાળો આવે. હવે એકલો પડી ગયો તો જબ્બર કંટાળો આવે છે. આ કીધું પેલો ડોશીએ જ્યાં છે તે આમ શીખાય શાને લમણો વાળે છે. મારા એકલાનો હા નીકળી ગયો. ગળીમ સોણ વાળવા જવાનું, ગળીમ પેલું વાહન હવા જવાનું, ઓમ જવાનું, તેમ જવાનું, કંટાળી ગયો તું. ના નેર સોણ પેલી હવે ભેંસો એક તો શીખાય જેટલા પોયલા પાર પાર કરે છે ને તે નાનો પોસપોટ ટ્રેક્ટર ભરવાય છે. શીખાય જેટલું આ ઘા કરે છે, માપ જ રાખતો નહીં. આમાં હર તને સોન તો ભરવું પડશે, ભર્યા દે પણ હે આના ભેંસો એક તો ઓછું ખાતો હોય તો હા ભાનું હેતણ પટવી નાખી. મની માં તો પેલું ઘાસ ને કાળો મળીને લાવીને બાઈને બધું ખાઈ ગયો. અમે આ પોયલા કેટલા પાર પાર કરો છો. એક તો ડોશી થઈ તો પિયર કે આપણે નોમ લેતી નહીં અને તમે અઘવાનો વાળો આલતો નહીં તો હા આ બધું ભરી લેવા દેજો. વચ્ચે લ્યો. આ શું થોય છે? આ તો નખ્યા દે હાલ આટલો ભરીને તાણું અમન આ મૂક્યો શીખાય શું પેલી કરી જાય છે નુગડી જઈને નખ્યા દે હેડ તાણે. અમે તાણું ડોશીને લેવા તો જવું પડશે. અરે મારા હારાઈ આલ્યું સાથે એ મારા બાપાએ બેડું આલ્યું ને બેડું આલ્યું ને ભૂલો કરે ને જિંદગી કરી નાખી મારી ખેદોનો મેદાન. હા, ખેદોનો મેદાન. એ ધોમણું આલ્યું ને ધોમણું તો પૈલા કરે ભળવાનો મળ. હા દેખો દસંગ દસંગ, હા દસંગ દસંગ. તો ભણીને જો છો શાસા દાડા શો લવાન આવે છે ના ભાઈઓ ના ઈ એટલે ઓય કોમ જ દેખાતું નહીં કશું. તે ઈ બાપના ઈ જઈને સોટી દેશું સોટેલી અને ખાઈ ખાઈ જો તો પેલા ઘર પેલા દડા જેવો અને હું કોમ કરી કરીને તા ખેપટ જેવો થઈ ગયો મની માં તો મને લઈ આવવા પડશે નાકા એ તો લવાણ નોમ લીવ હતો શું નહીં અમુદા. અને બાપે એનો અરે મારો હાહડો એવો જ છે, મેકલો એવો જ નહીં બેટા રખ એને કોમ મેઠું લાગ્યું ને પેલી રહું મેઠું લાગ્યું છે. હલો કહો અમે લઈ આવવા તાનું. હા ચંપલ બંપલ તો ચાલશે તો બૂટ નહીં પહેરવા. આમાં આ હનો હાલ્યું હોયથી તો તો આ જમફળ ને બમફળ મારા હારા ખાવા રાખેલો તો શિકાર ઈવણ તો કઈ શિકાર બીજા હેતર મણી સગદે છે તાને. એ સનેડો સનેડો મારા હાહરાનો સનેડો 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 મારા હાહરાનો સનેડો સનેડો સનેડો. સનેડો પટી ગયો ત્યાંથી સનેડો લાવવો પડશે કે મારે? મારા બાપા યાલી તો 400 હાથનો ટેમ્પો તે હું તો મને ઉપર હેડે એવો છે. પેલું દેખા અમે આ નજીક જ આવી ગયું છે. અમે જવું તો પડશે. અહીં શિકાર સોટે લઈને શું કરા છે ઈકન?
બસ શાંતિ.
હા, મુયા હેતર નો ઓટો મારવા આવ્યો એટલે કીધું આ જતાવા દે જીતવાને એવું કરે છે.
ના ના બરોબર છે. તે હું બરોબર છે.
એવું બધું થોડું વાયુ છે.
શું છે તે?
બસ હાલ તો સારું છે. આ ઈયરો બેરો પડ્યું છે એટલે સારું. હમણાં દવા બવા થોડી છે.
અરે ગમે આવો.
આવો મહેમાન આવો.
બેહો. બેહો બેહો.
કીધું મારે ઉતાવળ હેડવાની.
હા.
પેલું તમારે પેલી સોઈન તૈયાર કરી હશે ફટફટ.
તે શેમ ફોન બોન કર્યા વગર આયા?
હું ફોન કરો દેખા ચાલને લઈ જા તો હમું તો હાલવા નો હવે મેકવામાં નામ લેતા નહીં હમુરદા.
હું આજ મૂકવા જ આવવાનો હતો, સારું કર્યું તમે આવી ગયા.
હું કંકડો તમે મેકવા આવો મારો હા નીકળ્યો ઈમો ઈમો તો તમારે સોડી કરતો સડી ઝાડું મારું હતું એની જગ્યાએ આ પાત્રો પંપ થઈ ગયો ખેપટ જેવો. પંપ કરી કરીને સોણ ભરવાનું, વાહન ગવાનું, હાથે રોધવાનું, બેવાન સાલ લેવા જવાનું.
એ તો મહેમાન કોમે કરવું પડે થોડું. થોડા દાડા ઓન દુઃખ ઓને ઓન ઈવન ઘેરથી તાવ આવે છે એટલે થોડા દાડા લાયો છું.
અને હગા કોમનું પણ પેલું એ હોય એ વાળો તાવ આવે નાખો આગે મું હુકાઈ ગયો ના દેખો તમને.
તાણ એ બોલાવ થોડો મોકલું
હાર હું બોલાવું હળો.
જલ્દી તૈયાર કરો મારા ઉતાવળ જલ્દી.
છું.
પેલી બેહો
સોરે હેડ જે તૈયાર થા,
બેહો દોવાનો ટાઈમ થઈ ગયો એટલે જલ્દી જાઓ.
તૈયાર થજે ઘરથી.
પેલી ભેંસો બેસો દોવાનું જલ્દી આ ટાઈમ થઈ ગયો કે 5 વાગ્યા.
હા હા તૈયાર જ
બધું
હારું હું જઉં તાન.
થાય છે.
કાળો કેટલા આવ્યો
હાર આવજો હળો.
હા
જવું છે?
હાર આવજો.
મહેમાન આવજો. હો હા હા
હા
હા રેડો તાન.
સ્વીન લઈને જો.
હા તમે પણ શાના પેલી એ કરો છો
હા તૈયાર જ થાય છે. તૈયાર થઈ બેટા? હાર જો, હાર આવજો હળો, હાસવીન થજો.
આમ શાના તારો ભા બગાડ થયેલો નવો લઈ આલે તો રૂપિયા 1500 નો તે તોડી નાખે છે. ઓમ ક્યાં તાર ભાના ઈ ઓમ હે રસ્તો ઓમ છે હે હે રન લગાવો આયો તો ઓય લુમ ખાવા બાપાના ઈકન તે હે કબુ
મારા બા મોદી પડે એટલે હું એ કરવાનો.
આ તારી માં ગઈ મોહણિયામાં પણ મારા ઢોળ છે તો હે તારી માં મોહણિયામાં રહે તો.
એ તો તમે હતા તો થોડું કામ ના કરો.
હા એ બધું હેતન દા જલ્દી સાલ લેવા દાદે. હા જલ્દી પાછી સજે તૈયાર થઈને ના તો મેકઅપ બેકઅપ કરી પાછો તમે તો પેલા ઠઠાવા વાળો છો.
કેરીઓ બેરીઓ આવી નહીં મારે તો. ઓના હાળા દીકુ ના હાળા કેરીઓ આવી જોર પાછી. મારે કેરીઓ આવી નહીં. અલે હાલો આ કાળીઓ શું કરે છે? એ એ હું કરીશ લે? એ હા, હું કરીશ આ?
હા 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 સંદુડા, શું છે? તારું છે?
અલે હાલા જાણા મોટા સપ સપ કરીશ.
અરે જતો હો.
અલે હાલા ખબર પડે છે આ કેરીઓ તોડી છે.
તારું છે? આ તો હવે આનું છે, આ તો દીકુભાનું છે.
તાણકુનું છે? હું હાલા હા કા એ બોલાવું, દીકુભાન બોલાવું છું.
અરે જતો હો.
અલે હાલા જાણા મોટા હાલા સપ સપ કર્યું છે, ખબર નહીં પડતી?
અરે અરે
અલે હાલા ભાત ઉતારો.
અલા સંદુભા, તમારું છે યાર.
બોલાવું છું તો પેલા દીકુભાન બોલાવું છું. આખા તું કહું છું કે યાર જઈને કાળો કાળિયો આવ્યો છે.
તમારું છે ને.
મય મોનતો જ નહીં. પેલા દીકુભાન જઈને કેવું પડશે, હાલ જઈને કેવું પડશે ને કાળો આ કાળિયો મોન.
કપની હરખી ફીટ કરવી પડશે. અને આ બોર વાળા એક તો રાતે પાણી આવે ને, એક તો બીખાઈ લાગે છે ને, એકલાને કંટાળો આવે છે. એક તો ડોશી કે હા હું તો આવું ના પાણી વાળવા.
અલે દીકુભાઈ, એ દીકુભાઈ, આમ આવજો હેડજે જલ્દી, કોમ છે,
હા બોલો સંતુભાઈ. હા ઉભા
આવજો આજે જલ્દી.
સંતુભાઈ,
અલે યાર પેલા કપામ કાળિયો આવ્યો છે, પેલો હાળો કપામ કાળિયો આવ્યો છે.
ચોથી કાળિયો આવતો હોય કદી મારા કપાળ ધોળિયો આવે એવો ને કાળિયો નથી આવે.
અરે હું હાલ જોઈને આવ્યો છું, કાળિયો હતો.
અરે આ લોકોને પેલા વરિયાળીમાં કાળિયો આવે, એંડોમાં અમારે કાળિયો આવે તો આ નવો રોગ આવે પાછો તો કપાસમાં કાળિયો આવે.
પણ તમે જોતા હો, તમે હેતમ જઈને જોતા હો, તમે જોતા હો હેતમ. ના ના, તમે જોતા હો એક વાર હેતમ જઈને જોતા હો.
તો એમનો જો પગ દુખાય તો આવ્યો છે તો એમનો જો ને તો કોઈ નહીં હોય, કાર્ય બાર્ય નહીં આવે ને તો તારો સોબલો તોડી નાખ્યો.
હું જોઈને આવ્યો, કાળિયો આવ્યો છે. હા તમે જોતા હો, હું જાતે જોઈને આવ્યો છું.
જોઈને આવ્યો ને.
હોવ
હવે અમે જાઉં છું ઓટો મારા, અમે ડોસી થઈ તો અમે શિકાર શિયા હેતરમાં થઈ છે, હે ગુડવાની છે શિકાર.
જોતા હો, તમે જોતા હો બરોબર.
હા હા હેલો,
આ તો કીધું હથે નીકળ્યો એટલે કહેતો જઉં હો કે.
હા હેલો, આ તો કપી નાખતો પાણી વાળતું રાતે એટલે આવ્યો હતો. હા હા હેલો, કાળિયો આવ્યો છે, દવા છોટવી પડશે, બજારમાં જવું પડશે હજી તો, અને કાળિયાની દવા લાવવી પડશે, નકર કાળિયો બધું સાફ ખાઈ દે.
એ હા.
પણ ના વાદી ગળો પેલા છે તો ભઠ્ઠી છે એનાથી પંપ લઈ આવવો પડશે મારે, નકર દવા હને છોટ્યો. હા સોરી કોઈ છોટાય નહીં, લોટા ભરીને પાણી ભરીને જેમ છોટાય નહીં, એટલે પંપ જ લાવવો પડશે. આમ હું નાવા દેડો તુવાની જતા હું તો ખરા યાર, તને શું કરું, દવા તો છોટવી પડશે કા ખાતો નહીં. અને પેલો સંદુનો કે કાળિયો આવ્યો, શું કામ કાળિયો આવ્યો છે? કાળિયો છે દેખાતો નોમ નીચવાની નહીં. કાળિયાની લીલા છમ છે, વ્યવસ્થિત કપાસ રૂપિયા 5 લાખના કપા કરવાના છે. હું કે કાર્ય છે ભાઈ, શું કાર્ય દેખાય છે? અમૂલ તો કાર્ય છે જ નહીં. અને પગન ફોગટનું આ અને હરિયો કઢાવ થાય યાર, કાર્ય છે દેખાનો. આ પેલો શું વળી ગયો છે લે દુખિયા, હવે કોઈ કેરીઓ તોડે છે લાજે લે ધુકુ હાલો, કોઈ વળે તો કોઈ વળે છે. આ પેલા પંપ ઉતારવા દેજે મને, ઉભો રહેજે.
તૂટી ના જાય લે પંપ યા. એ શું કરે છે?
અલે દીકુભા, અલે પેલું સંદુડે અમારે લડાઈ કરી હોય તમે આયા.
હા. હલો, હોય આયો તો હું લેવા?
અલે કેરીઓ ખાવા આવ્યો છું.
હા બાબા, હું લેવા આવ્યો ભાઈ?
અમે હાલ જ ના લડાઈ થઈને જાય છે, હાલ જ લડાઈ થઈ છે આપણા સંદુબા જોડી.
કણા જોડી? હું લેવા?
તાણી કેરીઓ ખાઈ લે કેરીઓ નહીં યાર.
હલો, હની લડાઈ ગઈ સંદુબા જોડી? તે આ તાર બાપા ને કરતા કે આવી ગયો તું?
શું યાર ના ખાવ ખાવાની હોય કેરીઓ તારા માર નહીં આવે એટલે યાર.
હા હા,
તું જતો લે હો, મગજ માલિક કર લે નહીં.
કણો પેલા તોતરો બોલે છે, કણો છે
અમારી કેરીઓ ની એટલે એટલે તમારી આવીએ ના.
તારો ભા પેલો તારો તારો ભા હું કાલ એને કે છે તે હોય
અલા દીકરો તું જતો નથી લે, હાલ જ લાવે છે એટલે માલ લે. અલે તમે ના મેં લે અમારી આવીને એટલે જ આવી આન્યો છીએ.
હું લેવા? અલે મોટો મોટો મોન મોન આવે રાખ.
દીકુબા ભૂલી ગયો તમને દીકુબા.
કોઈ દીકુભાઈ?
અલે અમે કીધું પેલા ભાઈ તો દીકુબા. અલે અલે આનું
અલે પેલા તારો ભાઈ એમને પેલા સંદુ નાઈ આ કેટલો ખર્ચો કરાયો એ કે કાળી આવ્યો છે. મેં વળી કપામાં શું કાળી આવ્યો છે?
તમે દત્તાલો ના કે રાતે એમ બધું તું જતો લે ગેલામાં. હા મગજમાં મારી કરશો ને
આ સુંદરા વાળી આ સોની માની એક લભરા મંડ્યામાં હાલ પેલા સંદુલો
તમે તે બોલે તો આ બધું ચૂંટી ઘેરા જાય જવાનું. તું જો તમારથી જે થાય કરી લો.
કે કાળી આવ્યો છે.
જો નદી વાત તો આમાં ડબલું બબલું નશાઓમાં હાલ સોના શું હોય
અરે આ કાળીયો છે મારો નાનો નેનો દીવો. લે ઓને
ચૂંટવા દો હો, મગજ મારી કરશો નહીં.
પેલું આવી ગયું જા, પેલું કોક આવ્યું.
અલે તારી મળી ગયો લે. બે દીકુલા હાલા મને માર્યો, હાલા મારા બાપા નહીં ગયા. હું બોલા હાલા હાલે જે મોગા હાલ મારા બાપા બોલે આવું મને માર્યો. આ હાલા બધું દીધે બે ગોળી કાઢું. હાલા દીકુલા ની મને મારે આકા બધું ગોળી કાઢું. હાલા આકા હાલા બોલા હાલા મને હાલો માર્યો. હાલા નું હાલા મારા બાપા બોલે હાલા.
અરે.